Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર 10 વિધુતપ્રવાહ અને તેની અસરોનું સ્વઅધ્યયનપોથી સોલ્યુશન કરવાના છે. જો આ ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલા બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયો તમને મળતા રહે. પ્રશ્ન 1, આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ટીકની નિશાની કરો. 1, બેટરી બનાવવામાં નીચેના પૈકી વિદ્યુત કોષની કઈ ગોઠવણી યોગ્ય છે? તો ચોથા નંબરની જે યોગ્ય છે, કારણ કે અહીંયા આડો કોષ છે, ધનથી ઋણ જોડાયેલા નથી, અહીંયા ધન છેડા સાથે ઋણ છેડો જોડાયેલો છે. 2, 4 વિદ્યુત કોષોનો ઉપયોગ કરી બેટરી બનાવતા ધ્રુવોની સંખ્યા તો 2 જ રહે, બરાબર? 4 5 ગમે તેટલા જોડો છતાં પણ વિદ્યુત કોષના જે ધ્રુવો હોય એ સંખ્યા 2 જ રહેશે, ધન અને ઋણ. 3, ઇલેક્ટ્રિક હીટરમાં વિદ્યુત ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતરણ થાય છે? તો ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ થાય છે. 4, વિદ્યુત ગોળાના ફિલામેન્ટને વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી શાનું ઉત્સર્જન થાય છે? તો વિદ્યુત ગોળાના ફિલામેન્ટને વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરવામાં આવે તો એ પ્રકાશ અને ઉષ્મા બંનેનું ઉત્સર્જન કરે છે. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. 5, ઉષ્મા મેળવવા વિદ્યુત સંગડીમાં એલિમેન્ટ તરીકે ખાલી જગ્યા ધાતુ વપરાય છે? તો નિક્રોમ. સાદા વિદ્યુત કોષમાં ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ વચ્ચે વિદ્યુતના વહન માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે? તો વિદ્યુત ભાર. 7, તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય છે ત્યારે પ્રત્યેક વખતે હોકાયંત્રની સોય આવર્તન અનુભવે છે, આવું શોધનાર વૈજ્ઞાનિક ખાલી જગ્યા હતા? તો હાન ક્રિશ્ચન ઓસ્ટેડ. 8, જોડકા જોડો. તો વિભાગની અંદર એની અંદર રહેલા નામ છે અને વિભાગ બીની સંજ્ઞાઓ સાથે તમારે જોડવાના છે. તો વિદ્યુત કોષ, તો વિદ્યુત કોષ છે ડી, તો અહીંયા જવાબ આવશે ડી. બેટરી, તો બે વિદ્યુત કોષ જોડાય એટલે બેટરી બને, તો અહીંયા એક વિદ્યુત કોષ અને બે જોડાય એટલે બેટરી છે, તો જવાબ આવશે સી. 3, વિદ્યુત કર, તો વિદ્યુત કર કઈ છે? ઈ, આ છે વિદ્યુત કર છે એટલે જવાબ આવશે ઈ. વિદ્યુત બલ્બ, તો વિદ્યુત બલ્બની સંખ્યા ક્યાં છે? આ એ, એટલે જવાબ આવશે એ. વિદ્યુત તાર, તો ખાલી લાઈન છે એ વિદ્યુત તાર છે, તો જવાબ આવશે બી. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નો માટે યોગ્ય જવાબ આપો. 10, બંધ વિદ્યુત પરિપથ એટલે શું? બંધ વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો જ્યારે વિદ્યુત કર જોડાણની એટલે કે ઓન અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન ધ્રુવથી બેટરીના ઋણ સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથમાં વિદ્યુત પ્રવાહ બધા ભાગોમાં વહે છે. આ વખતે બલ્બ પ્રકાશે છે, બલ્બ પ્રકાશ આપે છે. એટલે કે આ બંધ પરિપથ છે, બેટરીમાંથી નીકળતો જે ધ્રુવ છે, બરાબર, અહીંયા એક ભૂલ છે કે બેટરીના અહીંયા ધન છેડા છે અહીંયા જોડાયેલા હોવા જોઈએ અને અહીંયા આ રીતે હોવું જોઈએ, બરાબર, અહીંયા ઋણ છેડો હોવો જોઈએ.
તો આકૃતિ સાચી બનશે, બરાબર. અહીંયા કેપ અહીંયા હોવી જોઈએ અને ડિસ્ક અહીંયા એ રીતે જોડાયેલો હોવો જોઈએ. તો અહીંયા પરિપથ કેવો બને છે? બંધ બને છે. 11, ખુલ્લો વિદ્યુત પરિપથ એટલે શું? ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો જ્યારે વિદ્યુત કર ઓફ એટલે ખુલ્લી અવસ્થામાં હોય ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો વિદ્યુત પરિપથ કહે છે. આ પરિપથના કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. અહીંયા સ્વિચ ખુલ્લી છે એટલે પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહે છે, પણ અહીંયા પૂર્ણ થતો નથી એટલે વિદ્યુત પ્રવાહ વહેતો નથી, એટલે બલ્બ પ્રકાશિત થશે નહીં. 12, વિદ્યુત પરિપથમાં કરના સ્થાને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય? તો વિદ્યુત પરિપથમાં કરના સ્થાને સ્વિચ, સેફ્ટી પિન વગેરે જેવી વસ્તુનો ઉપયોગ કરી બલ્બ ચાલુ કરી શકાય. 13, બલ્બમાં ફિલામેન્ટ તરીકે કઈ ધાતુ વપરાય છે? તો બલ્બમાં ફિલામેન્ટ તરીકે ટંગસ્ટન ધાતુ વપરાય છે. 14, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? તો વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે તેમાં વાયરો ખુલ્લામાં હોય તેની કાળજી રાખવી જોઈએ. વિદ્યુત તારને અડકવું નહીં, ગરમ થયેલા ફિલામેન્ટને અડકવું નહીં, ખુલ્લા છેડાને અડકવું નહીં, ભીના હાથે સ્વિચ ચાલુ કરવી નહીં, તે બધી કાળજી રાખવી જોઈએ. 15, તમારા ઘરમાં વપરાતી બેટરી એટલે કે ટોર્ચનું અવલોકન કરી વિદ્યુત પરિપથની આકૃતિ દોરો. તો એની અંદર બેટરી હોય છે, એક સ્વિચ હોય છે અને એક બલ્બ હોય છે, તે રીતે એની રચના છે. આ વિદ્યુત પરિપથની આપણે આકૃતિ દોરી છે. 4, પ્રવૃત્તિ. આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. 16થી 18 નંબરના પ્રશ્નો છે, આકૃતિના આધારે પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો 16, આપેલ વિદ્યુત પરિપથમાં વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે કેમ સમજાવો. તો ના, આપેલ વિદ્યુત પરિપથમાં વાહક તારનો એક છેડો અલગ કરવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે ખુલ્લો વિદ્યુત પરિપથ થઈ જાય છે. કોઈ પણ વાહક તારનો એક છેડો આપણે અલગ કરી દઈએ તો શું થશે? પરિપથ ખુલ્લો થઈ જશે. એટલે ખુલ્લા વિદ્યુત પરિપથ હોય તો પરિપથ પૂર્ણ બનતો નથી, એટલે બલ્બ પ્રકાશિત થશે નહીં. 17, આપેલ વિદ્યુત પરિપથમાં જો એક બલ્બ ખરાબ થઈ જાય, ઉડી જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ સમજાવો. તો બીજો પ્રકાશિત થશે નહીં, એટલે કે ના. આપેલ પરિપથમાં જો કોઈ એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજા બલ્બ પ્રકાશિત થતો નથી, કારણ કે આ પરિપથમાં એક બલ્બ ઉડી જાય તો પરિપથ પૂર્ણ બનશે નહીં, એટલે ખુલ્લા વિદ્યુત પરિપથમાં પરિપથ પૂર્ણ બનતો નથી. અહીંયા એક બલ્બ ઉડી જશે તો શું થઈ જશે? પરિપથ ખુલ્લો થઈ જશે, પરિપથ પૂર્ણ બનશે નહીં, એટલે બલ્બ પ્રકાશિત થશે નહીં. 18, વિદ્યુત પરિપથના જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવામાં આવે છે? તો આ શ્રેણી જોડાણ કહેવામાં આવે છે. અહીંયા કેવા શ્રેણીમાં જોડેલા છે.
5. પ્રવૃત્તિ. આકૃતિમાં આપેલ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 19થી 21. અહીંયા આકૃતિ આપી છે, એના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો 19, આપેલ વિદ્યુત પરિપથમાંથી કોઈ એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ સમજાવો. તો હા, પ્રકાશિત થશે. આપેલ પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજા બલ્બ પ્રકાશિત થશે, કારણ કે બંને બલ્બના જોડાણ તાર અલગ અલગ છે. અહીંયા તમે જોઈ શકો જોડાણ તાર બંને કેવા છે? અલગ અલગ છે. એટલે એક બલ્બનો છેડો અલગ કરવામાં આવે તો તે જ બલ્બ બંધ થશે, બીજા બલ્બનો પરિપથ પૂર્ણ રહેશે, તેથી બીજો બલ્બ પ્રકાશિત થશે. જો આ બલ્બનો છેડો છૂટો કરી દઈએ તો આ બલ્બ છે એ પ્રકાશિત થશે નહીં, બાકી બીજો બલ્બ છે એનો પરિપથ પૂર્ણ થશે એટલે એ ચાલુ રહેશે. 20, આપેલ વિદ્યુત પરિપથમાં કોઈ એક બલ્બ ખરાબ થઈ જાય, ઉડી જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે કેમ સમજાવો. તો હા, આપેલ વિદ્યુત પરિપથમાંથી કોઈ પણ એક બલ્બ ઉડી જાય કે બંધ થઈ જાય તો બીજો બલ્બ પ્રકાશિત થશે, કારણ કે જે બલ્બ ઉડી ગયો હશે તેનો પરિપથ ખુલ્લો બનશે, એટલે કે તે પ્રકાશિત થશે નહીં. બીજા બલ્બનો પરિપથ બંધ હશે, તેથી બીજો બલ્બ પ્રકાશિત થશે. 21, વિદ્યુત પરિપથના જોડાણને કયા પ્રકારનું જોડાણ કહેવાય? તો અહીંયા જે આપેલું છે એ કેવું? સમાંતર જોડાણ છે. અહીંયા બંને કેવા જોડાયેલા છે? એકબીજાને સમાંતર જોડાયેલા છે. પ્રશ્ન 6, માગ્યા મુજબ પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. પ્રશ્ન 22થી 29, નીચે આપેલ સાધનનો ઉપયોગ કરી વિદ્યુત પરિપથ તૈયાર કરો. તો તમારે આપેલી હશે એના આધારે અહીંયા વિદ્યુત પરિપથ છે તૈયાર, કે બેટરી છે, કર છે, બે બલ્બ આપેલા છે ને તાર. 23, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો ઇસ્ત્રી, સગડી, હેર ડ્રાયર, ગીઝર, હીટર વગેરે સાધનોમાં વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ થાય છે. 24, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો વિદ્યુત ઘંટડી, ડોરબેલ વગેરેમાં વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત વ્યવહારમાં ઉપયોગ થતો હોય તેવા સાધનો છે. 25, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો? તો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો વ્યવહારમાં ઇસ્ત્રીમાં, સગડીમાં, હીટરમાં વગેરેમાં ઉપયોગ કરી શકીએ છીએ. 26, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં તમે ક્યાં ક્યાં ઉપયોગ કરી શકો છો? તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો વ્યવહારમાં અમે ડોરબેલમાં ઉપયોગ કરી શકીએ છીએ. 27, નીચેની આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો કયા બલ્બ ચાલુ રહેશે? તો અહીંયા બલ્બ એ છે એનો ફિલામેન્ટ જો તૂટી જાય તો આ પરિપથ પૂર્ણ થશે નહીં, એટલે કે અહીંયા સીનો પરિપથ છે એને કોઈ ફરક પડવાનો નથી, એટલે સી વાળો છે એ ચાલુ રહેશે. એટલે કે વિદ્યુત પરિપથમાં બલ્બ એનો ફિલામેન્ટ તૂટી જાય તો બલ્બ સી છે એ ચાલુ રહે છે.
28, વિદ્યુત ઘંટડીનો સિદ્ધાંત જણાવો. તો વિદ્યુત ઉર્જાનું વિદ્યુત ચુંબકમાં રૂપાંતરણ કરે છે. 29, તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેની આસપાસ કયું ચુંબકીય ક્ષેત્ર નિર્માણ પામે છે? તો તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતો તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર નિર્માણ પામે છે. તો આજે આપણે ધોરણ 7 વિદ્યુત પ્રવાહ અને તેની અસરનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી આ વિડીયોનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન છે એ પણ જોઈ શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોન પર ક્લિક કરી અને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયો તમને મળતા રહે, જેથી ઝડપથી તમે સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કરી શકો છો. Thanks for watching.